નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું અમારી ચેનલ Urja Mitra પર. આજે આપણે જોઈશું દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ તેના ખેતીવાડીમાં આવતા ઘર વપરાશના કનેક્શન માટે કયા કયા document જોશે તેની આપણે માહિતી મેળવીશું. જેમાં farm house માટે તેનું ન્યૂ કનેક્શન લેવું હોય તો તેમાં ડોક્યુમેન્ટનું list શું શું હોય તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, તેમજ બાજુમાં આપેલ બેલ આઇકન પણ ક્લિક કરવું જેથી તમને અમારા નવા વીડિયો મળતા રહે. તો શરૂ કરીએ આજનો વીડિયો. સૌપ્રથમ online અરજી ફોર્મ. શું તમે DGVCLના ખેતીવાડીના ઘર વપરાશ માટે નવું કનેક્શન લેવા માંગો છો? એના માટે કયું ફોર્મ ભરવું પડશે તેમજ કયા કયા document જોશે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. તો વગેરે પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં જોવા મળશે. જો તમારે DGVCLના ખેતીવાડીના ઘર વપરાશ માટે નવું વીજ જોડાણ કનેક્શન લેવા માટે online અરજી ઈ-વિદ્યુત સેવા પોર્ટલ પરથી કરવાની રહેશે. ઈ-વિદ્યુત સેવા પોર્ટલની લિંક નીચે આપેલ છે, W W dot portal dot GVNL dot in. આ લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં પણ મળી રહેશે, તેમજ આ લિંકનો મદદ દ્વારા તમે ઈ-વિદ્યુત સેવા પોર્ટલની લિંક ખોલી શકો છો. હવે ઈ-વિદ્યુત સેવા પોર્ટલ પર રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું, તેનું લોગિન કઈ રીતે કરવું વગેરે પ્રશ્નોના જવાબ માટેનો વીડિયો આપણે અગાઉ આપણી ચેનલ પર અપલોડ કરી દીધો છે. જો હજી સુધી તમે તે વીડિયો ન જોયો તો આઈ બટન પર ક્લિક કરી તે વીડિયો તમે જોઈ શકો છો. તેમજ તે વીડિયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં અમને અચૂક જણાવશો. ત્યારબાદ આપણે જે નવું કનેક્શન લેવું હોય તો તેના માટે સૌથી ખાસ હોય છે document રજૂ કરવા. તો હવે નવું કનેક્શન લેવું હોય તો તેના માટે કયા કયા document જરૂર પડશે તેની માહિતી આપણે મેળવીએ. સૌપ્રથમ અરજદારનો ફોટો અને સહી. online અરજી કરવાની હોવાથી ફોટો અને સહીની ખાસ જરૂરિયાત રહેશે. ત્યારબાદ ખેતીવાડીમાં આવતા સાત બાર આઠ અને પત્રક. જે સર્વે નંબર પર તમારું મકાન હોય, ઘર મકાન, તેમાં તમારે જે કનેક્શન લેવું હોય તેના સાત બાર આઠ અને પત્રક રજૂ કરવાના રહેશે. ત્યારબાદ ખેતીવાડીમાં આવતા પાકા ઘર માટેનો મંત્રીનો દાખલો, તેમાં તલાટી મંત્રી અથવા રેવન્યુ મંત્રી પાસેથી તમારે આ દાખલો રહેવાનો રહેશે. જે તમારો સર્વે નંબર હોય તેમાં તમારે પાકું મકાન હોય તે તમારે લખાવવાનું રહેશે. ત્યારબાદ રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ પેપર ઉપર નોટરાઇઝ કરેલ બાંહેધરી કરારપત્ર. બાંહેધરી કરારપત્ર એટલે એવું કે આ કનેક્શન તમે ઘર વપરાશ માટે જ ઉપયોગ કરશો, અન્ય તેના સિવાય અન્ય ઉપયોગ કરશો નહીં તેવું લખાણ હોય છે. ત્યારબાદ જો જમીનમાં સાત બારમાં એક કરતાં વધુ કબજેદાર હોય તો બાકીના કબજેદારોનું રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ ઉપર નોટરાઇઝ કરેલ સંમતિ પત્રક. એટલે કે એક કરતાં સંયુક્ત ભાગીદારના કેસમાં તમારે અન્ય ભાગીદારની ત્રણસો ત્રણસોના સ્ટેમ્પ ઉપર સંમતિ લેવાની રહેશે.
ત્યારબાદ ફોટો ઓળખના પુરાવા તરીકે નીચેનાથી કોઈ પણ એક રજૂ કરવાનું રહેશે, જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી ઓળખ card, driving licence, passport, passport size photo સાથે રેશન કાર્ડ તેમજ સરકારી એજન્સી દ્વારા જારી કરાયેલ ફોટો ઓળખ કાર્ડ. આ કોઈપણ એક આધારના પુરાવા ઓળખના પુરાવા તરીકે તમે રજૂ કરી શકો છો. હવે ઓળખનો પુરાવો અને તમારા સાત બાર મુજબ નામ એક હોવું જરૂરી છે. જો એક બંને નામ એક ન હોય તો તમારે પચાસના સ્ટેમ્પ ઉપર બંને વ્યક્તિ એક જ છે તેવું સોગંદનામું રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ ખેતીવાડીમાં આવતા લાઇટ બિલની કોપી અથવા તમારો ગ્રાહક નંબર. જે સર્વે નંબર પર તમારું મકાન છે ત્યાં તમારે ખેતીવાડીનું કનેક્શન હોવું જરૂરી છે, એટલે કે તમારું જે કનેક્શન હોય ત્યાં જ તમને એજીઆરએલનું કનેક્શન મળી શકે છે, અન્યથા તમારે ફૂલ કોસ્ટમાં કનેક્શન લેવાનું રહે છે. ત્યારબાદ ઉપર મુજબના document list, જે આપણે document list જોયું તે દક્ષિણ ગુજરાત વીજ કંપની એટલે કે DGVCLની વેબસાઇટ પરથી લેવામાં આવેલ છે. આ તમે તેમની વેબસાઇટ ખોલી ત્યાં પણ તમે document જોઈ શકો છો. ત્યારબાદ ઉપર આપેલી માહિતી માત્ર તમારી જાણકારી માટે છે. આ માહિતી આપણે ગ્રાહકોને વધુમાં વધુ સેવા મળી શકે તેમજ વધુમાં વધુ જાણકારી મળે તેના માટે આપણે આ વિડીયો બનાવીએ છીએ. તેમ છતાં જો તમને વધુ માહિતી જોતી હોય તો તમે તમારી નજીકની ઓફિસનો સંપર્ક કરી શકો છો અથવા DGVCLની ઓફિશિયલ વેબસાઇટની પણ મુલાકાત લઈ શકો છો. ત્યારબાદ ઉપરના document વિશે જો તમને કાંઈ પણ પ્રશ્ન હોય અથવા તમને માહિતી જોતી હોય તો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. તેમજ ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સઅપ આ અમારા સોશિયલ મીડિયા પર પણ તમે અમને ડાયરેક્ટ મેસેજ કરી શકો છો. અમે પૂરતા પ્રયાસ કરશું કે તમને જવાબ મળી રહે. આ વિડીયોનો ઉદ્દેશ્ય માત્ર જાણકારી માટે છે. વધુ માહિતી માટે ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવા વિનંતી તેમજ Urja Mitra ચેનલની મુલાકાત લેવા બદલ આભાર. તમે વિડીયો જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ભવિષ્યમાં geb લગતા આવા વધુ ઉપયોગી વિડીયો જોવા માટે જોડાયેલ રહો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે તેમને લાઇક કરજો, તેમજ તમને એવું લાગે કે અન્યને મદદરૂપ થઈ શકે છે તો તમે શેર કરજો. તેમજ તમને વિડીયો કેવો લાગ્યો અથવા વિડીયોમાં તમા તમને એવું લાગતું હોય કે હજી આનાથી સરસ થઈ શકે તો તમે અમને કોમેન્ટમાં જણાવી શકશો. તેમજ જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તેમજ બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરો, જેથી કરીને તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન ફટોફટ મળતી રહે, જેથી કરીને તમે અમારા વિડીયો ચૂકો નહીં અને તમને માહિતી મળતી રહે. Thank you, આભાર, જય હિન્દ.
L R.